મંદિરે ના જવાય તો પણ આટલું જરૂર કરજો, પુણ્ય જરૂર મળશે. નંબર એક, ભૂખ્યાને ભોજન આપો, તમારું પેટ ભરાઈ જશે અને તમે પુણ્ય કમાઈ શકશો. નંબર બે, ખરાબ વાત ન સાંભળો, ચૂપ રહેવું એ પણ એક ગુણ છે. નંબર ત્રણ, જૂના કપડાનું દાન કરો, જરૂરિયાતમંદોને મદદ કરવાથી સીધું ભગવાનને મળે છે. નંબર ચાર, પ્રાણીઓને રોટલી ખવડાવો, પ્રાર્થના સીધી હૃદયમાંથી આવશે. નંબર પાંચ, દુઃખી વ્યક્તિને પ્રોત્સાહન આપો, તે તમારા માટે બધું જ કરશે. નંબર છ, ઝાડને પાણી આપો, ધરતી માતા ખુશ થશે. નંબર સાત, કોઈનું સારું થાય તો ઈર્ષા ના કરો.
power of Gujarati સુવિચારને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નોટિફિકેશન મળી શકે અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા બદલ તમારો ધન્યવાદ.